એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ એન્ડ જય દ્વારકાધીશ. તો તમે આગલો બ્લોગ જોયો જ હશે, જેમાં રાનીબેન છે એ રેડી થવા આવ્યા હતા. તો આજનો બ્લોગ છે આપણે શોપિંગ ઉપર કરવાના છે. તો અમે જવાનું છે આજે શોપિંગ માટે. થોડી ઘણી શોપિંગ મારી બાકી રહી ગઈ છે અને આ બધું શોપિંગ અમે શા માટે કરીએ છીએ ને એ પણ અમે રિવીલ કરશું, બટ નેક્સ્ટ બ્લોગમાં કરશું, બરાબર? તો ત્યાં સુધી તમે બધાએ અમારા બધા બ્લોગમાં બની રહેજો, જેથી તમને અમારી જે સસ્પેન્સ છે એ ખબર પડે. તો ચાલો, હું રેડી હવે થાઉં છું, કેમ કે જવું છે મારે સ્કૂલે, તો ઓલરેડી લેટ થઈ ગયું છે અને બ્રેકફાસ્ટ પણ મારો બાકી છે. તો ચાલો, હું તમને મારો બ્રેકફાસ્ટ બતાવું. તો આ છે મારો બ્રેકફાસ્ટ. તો ચાલો, બ્રેકફાસ્ટ કરીને હું હવે જાઉં સ્કૂલે. એવરીવન, તો બસ જો અત્યારે વાગ્યા છે 7 અને સ્કૂલેથી આવી ગઈ. શોપિંગમાં મારે જવાનું હતું, મેં સવારે કીધું હતું, પણ હવે કામ આવી ગયું છે, થોડીક વાર પછી શોપિંગમાં જઈશ. તો પહેલાં એની પહેલાં શું કરવાનું છે અને પહેલાં અમારે આવી ગયા છે મેકઅપના ક્લાયન્ટ, કે હું તમને થોડીક વાર પછી બતાવીશ, કેમ કે એ અત્યારે નાસ્તો કરે છે. ના ક્લાયન્ટ પણ અમારા રાનીબેન જ છે. કાલે આવ્યા હતા. કાલે આપણે સિમ્પલ મેકઅપ કરતો, આજે તો એનાથી પણ વધારે સિમ્પલ કરવાનો છે, હાવ નેચરલ. તો આ હાવ નેચરલ લુક આપણે આપીએ, સાવ એટલે સાવ નેચરલ. તો જોજો તમે કે નેચરલ લુક કેવું આપીએ.
આગળ આગળ તમે બધા જોતા જાઓ.
અમારે ચાર માણસ, પછી અમારે ઓછું હોય તો ઓછું.
પછી એક રીલ બનાવી હતી બોલીને કે Priyanka Beauty Care.
હોય ને તો ત્યારે
તો આજે તો આપણે સાવ નેચરલ લુક કરવાનું છે, એટલે આપણે સાવ ઓછું ઓછું કરશું. એટલે આપણે કંઈ કન્સીલર એ નથી લગાવ્યું, ડાયરેક્ટ થોડુંક જ ફાઉન્ડેશન લગાડી દેશું અને પછી ફાઉન્ડેશન સેટ કરી દેશું.
રામને ખબર છે કે પણ ઈ નહીં પાછો જવાબ દે.
હાથી.
એમ કહું તો
સાઈડ આવે ને.
અહીંયા ખાલી હો.
અહીં છે.
મશીન આગળ ઊભા લઈ લો બાજુમાં.
અડધા અડધા લઈ લો.
સાદું સિમ્પલ કરો.
આજનું મેકઅપ 5 મિનિટમાં મેં કમ્પ્લીટ કર્યું છે. બસ હવે આઈલાઇનર અને લિપસ્ટિક જ કરવાની છે.
પછી કમ્પ્લીટ?
બસ.
હા, મને જલ્દી જલ્દી તૈયાર કરી દીધો. આજે તો બહુ વહેલી કરી. આઈલાઇનર, લિપસ્ટિક બે જ વસ્તુ.
આવી વેલી ને બહુ તું.
તઈ આજે હું બહુ વહેલી આવી ગઈ, 6 વાગ્યાની આવી નો. આ માસી જો તમારા લોહી જ પીતા હોય.
આમાં છે પણ લોહી મચ્છર કટાઈ જીની છે, તાર લોહી હું પીવે?
એવું છે, મચ્છર કરતા ઝીણી હે યાર. તમે બધી કમેન્ટ કરજો. ના ના, ન કરતા, નેગેટિવ ન કરતા, હારી કરજો. એનો જરાક જાડી હે ન છે ને. કે તો હું તો ન કહું ક્યાં જાઉં. આઈલાઇનર કરો ને.
કરું, સાફ કરું.
5 મિનિટમાં મેકઅપ કમ્પ્લીટ કર્યું છે આજે ઇન્સ્ટન્ટ. હવે છે ને હેરસ્ટાઈલ વાર આવી ગયો. ચાલો,
હેરસ્ટાઈલ 10 મિનિટમાં કમ્પ્લીટ કરવાની છે.
હેરસ્ટાઈલ કરશું.
થઈ જશે ને 10 મિનિટમાં? જોઈએ એ તો કા.
ચાલો જોઈએ હવે કેટલી મિનિટમાં હેરસ્ટાઈલ થાય.
હા.
તો આજે સાવ નેચરલ લુક છે. નેચરલ લુક તમને કેવો લાગ્યો ને તમે બધા કમેન્ટ કરજો.
હા, જરૂર.
તો હેરસ્ટાઈલ એ આપણે આજે સિમ્પલ જ વાળવાની છે, મેકઅપની જેમ ઇન્સ્ટન્ટ થઈ જાય ને એવી.
કેમ કે અમારે જવાનું લાંબે પલે છે ને બેન, એટલે નકર તો હું યાર ટીંડોળા જેવી જ થઈ જવાની છું, પાકેલો લોટ.
હા.
મેં તારી આખી હેરસ્ટાઈલ અડધી રાત સુધી શીખીને એ નવીનમાં કરવાની હતી, પણ હવે તારા પાસે ટાઈમ નથી એટલે હું બોલી નહીં.
આજે કરવાના હતા?
હા.
ઓ, એવી ખબર હોત તો. હવે પાછી કહે ફોટોશૂટ માટે તૈયાર થાય તેથી કરજો. કા
તે તો કેટલીને વાર દીધી. હા, તો નવીન છે, મેં કીધું વાયરી જ નાખ.
તો એ ત્યાં સુધી હું કોઈને વાર્તા નહીં, મારો પર ટ્રાય કરીને પછી બીજાને વારજો.
કામ તો બતાવું ને.
કા ઓલી હેરસ્ટાઈલ આપણે નવરાત્રીમાં વારી હતી કેવી હતી? તમે પહેલી જ વાર વારી હતી ને? ઉગવામાં 3 કલાક લાગી છે, 2 3. સારું મોટું પીનમ ઘાએ ઘા કરી દેજો કે એટલી.
હવે તો કરી હવે
હા,
કાનની ગૂંચવાઈ રહી ને માથામાં.
એ તમે તોડી લ્યો તો મને કઈ પ્રોબ્લેમ નથી, પણ જલ્દી કરી દો બેન.
થોડી લે તો વધે ને.
બહુ જાડા યાર, જાડા છે મારે.
હા, બસ જો એ રીતે રાખી દેજો.
પરમનન્ટ કરાવું ને, પરમનન્ટ કરાવું ને.
એ ઉપજો, ઉપજો, પીના બાકી છે. મગજ લહરાવા માંડ્યા.
કેટલી વાર લાગશે માછી
કોને?
એને સ્ટ્રેટનિંગમાં?
5 મિનિટ.
હજી તો 7 વાગ્યા.
તો ફાઇનલી જો હેરસ્ટાઈલ એ કમ્પ્લીટ થઈ ગઈ. સાદી સાદી સિમ્પલ હેરસ્ટાઈલ કરી છે
અહીં આવતો આવું તો જોશે અત્યારે ને ઓલું પેલા
અને મેકઅપ એ સાવ નેચરલ કર્યું છે
થઈ ગઈ ને
ડોલ છે
આજે તો.
તૈયાર?
ઘરે મૂકી આવો.
બસ હવે બધી પહેરી લે.
સાદું સિમ્પલ જ રાખી. ના, એમ
એટલે આમ જો.
મને આજી ના આવે ને રમવા મેં રીતે રાખી.
હા,
આમે નામ તો સાદી છે
આમ એક સાઈડ પાટલી વાળી.
કે બીજી કઈ છે આઈડિયો?
એક જ લેવું છે.
બીજું અંદર ખાલી
એટલે આ ટોપ આવો સરસ લાગે છે.
છે તે અંદર. તો તારું તો નથી.
ત્યાં ઉપર એ જ.
એટલે આખું એનું છે, પણ ભલે દીધું.
મારે
એમ
જો રાનીબેન હજી તો રેડી થાય છે, પિકઅપ થાય છે, ત્યાં સુધી હું સ્ટ્રેટ કરું છું.
બાર ચાર્જિંગમાં મૂકે તો નહીં.
હવે જો ઓરિજિનલ વાળ તો આવા છે અને આ સ્ટ્રેટ થયેલા વાળ છે, ટેમ્પરરી સ્ટ્રેટ કરવાના છે.
અપલોડમાં ચાર્જ હાજી અપલોડમાં મૂકીને બાર ચાર્જિંગમાં મૂકીને અમે ક્યારે
લઈ આવે એમ કીધું ફોન આવશે અત્યારથી
બાકી છે. બોલ.
બસ.
આમે જોઈ ને
હા, એમ જ હોય.
રાખું ને.
હા, ઈ
બસ.
બસ,
ઓલી રીત આકાશની હરી લઈને કરવા માંડે.
પાછળ વાળ બધું બરોબર ને?
બધુંય બરાબર.
ખાલી એમને એમ ખંજવાળ.
કમ્પ્લીટ.
કમ્પ્લીટ. સરસ. તો રાનીબેન ફાઇનલ થઈ ગયા તૈયાર. ચાંદલો કરી લ્યો હવે.
મને ખબર પડે કે એને પૂછવું કયો કરવાનું છે.
ડાયમંડ વાળો કરવો છે કે સાદો કરવો છે? અત્યારે ડાયમંડ વાળો કરો, અસર લાગે. આ માસી કરો.
ના, એમાં નહીં. ચણિયા ચોલીની 500 રૂપિયામાં ઓફર રાખી છે.
બસ બરાબર. ઓકે, ચાલો તો રાનીબેન હવે રેડી થઈ ગયા છે ફાઇનલી અને હવે એ જાય છે. એને જવાનું છે બહુ દૂર, આજે 3 કલાકનું ટ્રાવેલિંગ કરીને, એટલે આજે સાવ નેચરલ મેકઅપ કર્યું. તો ચાલો હવે પાછા આવજો જ્યારે પણ રેડી થવાનું થાય ત્યારે. ત્યાં સુધી બાય બાય.
હવે આપણે ફોટોશૂટ કરવાનું છે.
હા, ફોટોશૂટ ક્યારે નથી કર્યું, અત્યારે તો એને મેરેજમાં જવાનું છે એટલે આવ્યા છે. સ્પેશિયલ ફોટોશૂટ કરવા આવજો એટલે અમે સરસ ટાઈમ કરીને ફોટોશૂટ કરીએ. ચાલો, બાય બાય.
ઓકે, ચાલો તો બધાને બાય બાય.
તો રાણીબેન તૈયાર થઈને વહી ગયા છે, તો હવે મારે જવાનું હતું ગામમાં. મેં સવારનું તમને કીધું હતું, તો બસ હવે ટાઈમ કાઢીને હું ને દ્રષ્ટિ જાય છે ગામમાં. એટલે પીયુ તો પહેલેથી અહીંયા જ છે, એને મનના કપડાં લેવા હતા તો એ ગઈ હતી, પણ મારે કામ છે તો એ ગામમાં છે, તો એ કે તું પણ આવી જા તો તારું પણ પતી જાય. તો ચાલો, આજે મારે છે ને ગાઉન લેવા જવાનું છે, તો જોઈએ મારે જોઈએ છે એવું ગાઉન મળી જાય તો લઈ લેશું. બની રહેજો તમે બધા બ્લોગમાં.
હા, એ ખોટી વાત છે.
તો બસ હું બધા ગાઉન છે એ ટ્રાય કરતી હતી અને ત્યારે જ વિશાલનો કોલ આવ્યો હોય કે તમે ક્યાં છો? તો મેં કીધું કેમ? તો એને કંઈક કામ હતું, તો એ કીધું કે તમે નીચે આવો, મારે કામ છે તો હું આવું છું. તો બસ જો એ માટે હું નીચે જાઉં છું, ખબર નહીં શું કામ હશે, તો બસ જો વેઇટ કરું છું એ આવે નહીં.
સો વેઇટ કર્યા પછી ફાઇનલી વિશાલ આવી ગયા અને એને કામ હતું કે રોઝ ડે હતું, તો એ રોઝ દેવા માટે આવ્યા હતા. સો સો સ્વીટ, મને તો એવું કંઈ યાદ પણ નહોતું, તો thank you. બસ, તો જો એ રોઝ દઈ અને પછી પાછા જતા રહ્યા. ચોકલેટ્સ હતી અને રોઝ હતો અને હું પાછી ગઈ મારું ગાઉન સિલેક્ટ કરવા માટે.
એને કહી દે તું, એને કહી દે.
ફાઇનલી હવે જો મારી ખરીદ થઈ ગઈ છે, ગાઉન લઈ લીધું છે મેં અને બીજી બધી વસ્તુ લેવાઈ ગઈ છે. કયું ગાઉન લીધું એ હું તમને નહીં કહું, જ્યારે પહેરીશ ને ત્યારે તમે બધા જોઈ લેજો. તો ચાલો, હવે છે ને અમારે જવું છે પાણીપુરી ખાવા, ઓબ્વિયસલી. તો ફાઇનલી અમે આવી ગયા છે ઘરે. હવે આ બ્લોગ અહીંયા જ પૂરો કરીએ. તમે બધા લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. બાય.